ભૂતપોરના યુવકની હત્યા બાબતે જિલ્લા માહ્યાવંશી સમાજે પલસાણા પી.આઈ.ને આવેદન આપી એટ્રોસિટીની કલમ ઉમેરવા તેમજ મૃતકના પરિવારને ન્યાય અપાવવાની માંગ કરી હતી. ગત 8મી ડિસેમ્બરના રોજ પલસાણા ગામની સીમમાં આવેલ શેરડીના ખેતરમાંથી ભૂતપોર ગામના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સબસ્ટેશનમાં વોચમેનની નોકરી કરતા ગૌરાંગ નવીનભાઈ માહ્યાવંશીની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ હત્યા તેમના જ ગામના સની પટેલ નામના યુવકે કરી હતી, જેની પોલીસે ધરપકડ કરી છે. મૃતક યુવકના પરિવારજનોને ન્યાય મળે તે માટે સમસ્ત સુરત જિલ્લા માહ્યાવંશી સમાજ દ્વારા મંગળવારના રોજ પલસાણા પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે મૃતક ગૌરાંગના પરિવારમાં એમની વિધવા પત્ની તથા એક પુત્રી અને એક પુત્ર સગીર વયના છે, તેમજ તેમના વૃદ્ધ માતા પિતા પણ છે. આ પરિવારને ન્યાય મળે તેમજ મરણ જનાર અનુસૂચિત જાતિના હોય એટ્રોસિટી એક્ટના કલમ ઉમેરી ન્યાયિક પ્રક્રિયા ઝડપી બનાવવા ઉપરાંત સમાજ કલ્યાણ વિભાગ તરફથી હજુ કોઈ પણ બાહેધરી કે સહાય મળી નથી તેવી માંગ કરવામાં આવી હતી અને જો માંગણી 4 દિવસમાં નહીં સંતોષાય તો પલસાણા ચાર રસ્તા જામ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજરોજ અમે સમગ્ર માહ્યાવંશી સમાજ સુરત જિલ્લાના આગેવાનો, તમામ વિવિધ સંસ્થાના હોદ્દેદારો સહિત પલસાણા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે. હું મીડિયાનો આ તકે આભાર માનું છું કે અમારા ભૂતપોરના, પલસાણા તાલુકાના ભૂતપોર ગામે માહ્યાવંશી સમાજના એક 33 વર્ષના યુવાન આશાસ્પદ દીકરાની નિર્મમ હત્યા કરવામાં આવી છે. ન જીવી બાબતે જ્યારે હત્યા થઈ છે ત્યારે માહ્યાવંશી સમાજ નહીં, સમગ્ર સમાજને આ લાગુ પડે છે કે આવા તત્વોને જો લગામ લગાવવામાં નહીં, આવા લોકો જો બચી જશે તો આવનારા દિવસોમાં આવા હત્યાના કેસ થયા જ કરશે. ત્યારે મારી લાગણી છે કે પોલીસ તંત્ર પર, ન્યાયતંત્ર પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે, પણ હજી પણ જ્યાં કોઈ પણ કડી મળે, જ્યાં પણ કોઈ એવી લાગે તો એમની સાથે બીજા પણ જો સંડોવાયેલા હોય તો એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે. 302+ પણ બીજી પણ જે કંઈ પેનલ એમાં જે કંઈ એડ કરવામાં આવતી હોય એ કરવામાં આવે. વધુમાં આ અનુસૂચિત જાતિના અમે લોકો છે, ત્યારે અનુસૂચિત જાતિને આવો અત્યાચાર થાય ત્યારે સમાજ કલ્યાણ અને એટ્રોસિટી ઇન્સ્પેક્ટર, પોલીસ તંત્રએ એની મુલાકાત લેવી જોઈએ અને એમને આર્થિક સહાય કરવી જોઈએ, અમને મદદ કરવી જોઈએ. ત્યારે મારી લાગણી છે, માગણી છે, સમગ્ર માહ્યાવંશી સમાજની માંગણી છે કે કડકમાં કડક સજા થાય અને આ પરિવારને જે કોઈ મળવાપાત્ર સહાય તાકીદ મળે. જો આવનારા 4-5 દિવસની અંદર આ કામ નહીં કરવામાં આવે તો સમગ્ર દક્ષિણ ગુજરાતનો માહ્યાવંશી સમાજ એકત્રિત થશે અને આ પલસાણા હાઈવેને જામ કરી દેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય હિન્દ, જય માહ્યાવંશી.